નમસ્કાર, લોકમંચ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, સતત પ્રગતિના પંથે વિકસતા જતા આપણા ગુજરાતમાં આજના દિવસમાં એક પછી એક કંપારી છૂટી જાય એવા જઘન્ય કૃત્યો સામે આવી રહ્યા છે. 21મી સદીની અંદર કે જ્યાં સતત ડિજિટલ યુગમાં આપણે જીવી રહ્યા છે, જ્યાં ઘરે ઘરે ઇન્ટરનેટનો વપરાશ થઈ રહ્યો છે, જ્યાં સામાન્ય માણસની જિંદગી કોઈને કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર જીવાતી નથી. ટેકનોલોજી વગર ન તો આપણી સવાર પડે છે, ન તો આપણી રાત પડે છે. આપણે એવું વિચારીએ છીએ કે સામાન્ય રીતે આપણે એક સભ્ય સમાજના ભાગ છીએ, જ્યાં લોકો ખૂબ જ સભ્યતાથી રહે છે, જ્યાં કોઈ તંત્ર મંત્ર કે મેલી વિદ્યા કે કાળા જાદુ, નરબલી આ બધી બાબતોને કોઈ જ સ્થાન નથી. પરંતુ પછી સામે આવે છે એવા પ્રકારની ચોંકાવનારી ઘટનાઓ કે જે આપણને વિચારવા પર મજબૂર કરી દે છે કે શું ખરેખર આપણે એટલા આધુનિક થઈ ગયા છે, શું ખરેખર આપણે એવી પ્રગતિ કરી છે, શું ખરેખર લોકોની અંદર જે અંધશ્રદ્ધાના મૂળિયા જે એમના માનસમાં ખૂબ ઊંડે સુધી રોપાયેલા છે, શું ખરેખર એ મૂળિયા, એ જે માનસિકતા છે એ માનસિકતા દૂર થઈ ગઈ છે? કેમ કે જે ઘટનાઓ આજના દિવસમાં સામે આવી છે એ ઘટના આપણને એ વિચારવા ઉપર સતત એ આપણી જે માનસિકતા છે, આપણી માનસિકતા આ ઘટનાની જે વિગતો છે, જે વર્ણન જે પ્રકારે એનું કરવાનું છે, આ છોટાઉદેપુરની ઘટના વિશે એનું વર્ણન જ્યારે તમે અહેવાલોમાં વાંચો કે પછી કોઈ તમે સમાચાર ચેનલમાં જુઓ તો પણ અરેરાટી આવે, કંપારી છૂટી જાય એ પ્રકારની આ ઘટના છે. છોટાઉદેપુરના બોડેલીના પાણેજ ગામની આ ઘટના છે કે જ્યાં ફક્ત 5 વર્ષની માસૂમ બાળકીનો અંધશ્રદ્ધાને કારણે ભોગ લેવાયો. ભલભલો અસંવેદનશીલ માણસ પણ ખૂબ જ વ્યથિત થઈ જાય એ પ્રકારની આ ઘટના છે. આ બાળકી તેના ભાઈ સાથે તેના ઘરના આંગણામાં રમી રહી હતી, તેની માતા ઘરનું કામ કરી રહી હતી. એવામાં ઓચિંતો એક તાંત્રિક આવી જાય છે અને બળજબરીથી તેને ઉઠાવી જાય છે. તેને પોતાના ઘરમાં લઈ જઈને તેનું કુહાડીથી ગળું કાપીને નિર્મમ હત્યા નિપજાવે છે અને ત્યારબાદ એ બાળકીના શરીરમાંથી જે લોહી વહી રહ્યું છે એ લોહી લઈને તે તેના ઘરમાં બનાવેલા મંદિર ઉપર એ ચડાવી રહ્યો છે. એટલે પહેલેથી એણે જાદુ ટોણા જે મેલી વિદ્યા જે કરી છે એના ઉપર આ બાળકીનું રક્ત ચડાવીને એ પોતાની અંધશ્રદ્ધાની એ પ્રક્રિયા ત્યાં પૂરી કરી રહ્યો છે. એટલી હદે ભયનો માહોલ છવાયો છે કે કોઈનામાં પ્રતિકાર કરવાની પણ ક્ષમતા નથી. એટલી હદે લોકો બીકમાં છે. તેની માતા ખુદ, પરંતુ એ મા છે અને એ રણચંડી બનીને આવી જાય છે અને એક સિંહણની જેમ એ લડે છે પોતાના બાળકને બચાવવા માટે. કેમ કે આ જે તાંત્રિક છે બાળકીને તો તેણે વધેરી દીધી, પરંતુ એ બાળકીના ભાઈને પણ તે ઉઠાવી જવાની વેતરણમાં હતો, તેની તૈયારીમાં હતો, પરંતુ કોઈ પણ ભોગે એ માતા તેની સાથે લડી અને પછી પોતાના જે બાળક છે, જે જે એ બાળકીનો ભાઈ છે પોતાના પુત્રને એ માતા છોડાવી લાવી અને પછી ગ્રામજનોએ પોલીસને જાણ કરી અને ત્યારબાદ તરત જ ઘટના સ્થળે પોલીસ દોડી આવી. મામલતદાર સહિતના તમામ જે અધિકારીઓ, પંચાયતના અધિકારીઓ પણ દોડી આવ્યા અને આખરે એ તાંત્રિકને પકડી લેવામાં આવ્યો છે. તેની સામે માનવવધ સહિતની કલમનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંધશ્રદ્ધાની કલમનો પણ તેના ગુનો તેના વિરુદ્ધ દાખલ કરીને યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે. પરંતુ આ મુદ્દો, આ વિષય લેવાનો અત્યારે હેતુ એ છે કે અંધશ્રદ્ધાનો કાયદો ગત વર્ષથી જ પસાર થઈ ગયો છે અને અત્યારે અમલમાં છે ગુજરાતમાં, તેમ છતાં ક્યાંક ઘટનાઓ એક પછી એક જે સામે આવી રહી છે એના પરથી એવું લાગી રહ્યું છે કે આ કાયદો ફક્ત કાગળ પર જ છે. જ્યારે કોઈ સામાજિક સમસ્યાની વાત આવે, જ્યારે કોઈ સામાજિક મુદ્દાની વાત આવે, ત્યારે કાયદા શા માટે એમાં બે અસર થયેલા જોવા મળે છે? કાયદાની બીક શા માટે લોકોને નથી? આટલી હદે જઘન્ય કૃત્ય કરવાનું લોકોની અંદર વિચાર જ કેવી રીતને આવી શકે? એટલે એક પ્રકારે માનસિકતા એ પણ સમજવાની છે કે શહેરી વિસ્તારોમાં જ્યાં કદાચ આ પ્રકારની ઘટનાઓ ઓછી જોવા મળતી હોય, પરંતુ શા માટે ગ્રામ્ય વિસ્તારો સુધી આ અંધશ્રદ્ધાનો કાયદો હજુ પણ નથી પહોંચી શક્યો? ઘણા બધા સવાલો છે જે પ્રકારની આ ઘટના સામે આવી છે. એક સવાલ એ પણ છે કે અંધશ્રદ્ધાની સામે જ્યારે આપણે વાત કરીએ છીએ, આપણી આગળ એવા પણ લોકો છે કે જે પોતાના જીવનમાં ખૂબ જ અઘરા સમયનો સામનો કરી રહ્યા હોય, ખૂબ જ કપરા દિવસોનો પસાર કરી રહ્યા હોય અને તેમને એવું લાગે કે કદાચ આ મુશ્કેલીમાંથી કોઈક વિધિ કરીશું કે પછી કોઈક આપણે તાંત્રિક પાસે જઈને કોઈક દોરા ધાગા કરાવીશું અને એ તાંત્રિક જે કે એ પ્રકારની પ્રવૃત્તિઓ અમુક કરીશું તો કદાચ આ મુશ્કેલીમાંથી બહાર નીકળી જવાશે. પછી એ બાબત એવી પણ હોઈ શકે કે કોઈ પોતાનું સગું જે છે એ હોસ્પિટલમાં દાખલ થયું હોય અને ડૉક્ટરોએ ના પાડી દીધી હોય કે કોઈ પણ એનો જીવ બચાવી શકે એમ નથી અને ત્યારે અંધશ્રદ્ધાનો સહારો લેવામાં આવે, ક્યાંક પોતાના આર્થિક લાભ માટે અંધશ્રદ્ધાનો સહારો લેવામાં આવે. તો એક પછી એક અનેક આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે અને ત્યારે જોવાનું એ છે કે શા માટે આપણે એઆઈ ટેકનોલોજી, આધુનિક યુગ, 21મી સદીમાં જીવતા લોકો શા માટે હજુ પણ આપણે આપણા કોઈક અંગત સ્વાર્થ માટે અંધશ્રદ્ધાનો સહારો લઈ રહ્યા છીએ? શા માટે આ પ્રકારની ઘટનાઓ, આ પ્રકારના સંજોગો આપણી સામે આવીને ઊભા રહી ગયા છે? તો લોકમંચમાં જે મારી સાથે મહેમાનો જોડાયા છે એમના હું આપને પરિચય આપી દઉં, ક્યાંક એમની પાસેથી માર્ગદર્શન મેળવવાનું છે કે આખરે આ જે ઘટના છે આ ઘટના પાછળ જવાબદાર કોણ અને સુધારાની ક્યારે અહીં આવશ્યકતા છે, કેવા પ્રકારે પ્રયાસો થઈ શકે, જાગૃતિના પ્રયાસો, પૂરતું શિક્ષણ અને પૂરતી જાગૃતિ એક પ્રકારે જોવા મળી રહી છે, પરંતુ આ કયું ગુજરાત છે કે જ્યાં હજુ પણ ક્યાંક અંધશ્રદ્ધાનો સહારો લેતા લોકો જોવા મળે છે, ક્યાંક અંધશ્રદ્ધાના નામે અપરાધ હજુ પણ જોવા મળે છે. તાંત્રિકો અને ભુવાઓથી લોકોને કેવા પ્રકારે સતત જાગૃતિ ફેલાવી શકે, એવી રીતે લોકોને આપણે શિક્ષિત કરી શકીએ, ક્યાંક સરકાર કાચી પડે છે આમાં એવું ચોક્કસપણે લાગી રહ્યું છે અને તેમની પાસેથી સવાલો પૂછીને આપણે જવાબો મેળવવાના પ્રયાસો કરીશું. સૌથી પહેલા હું પરિચય આપું, પિયુષ જાદુગર એડવોકેટ આપણી સાથે જોડાયા છે. પિયુષભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું. અને પિયુષભાઈનો પરિચય આપું તો એ પ્રકારે આપી શકાય કે ઘણા સમયથી અંધશ્રદ્ધાના લગતા જેટલા પણ કિસ્સા સામે આવે છે, તેઓ પોતે પણ જમીની હકીકતથી પરિચિત છે. જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની જે માનસિકતા હોય છે, શા માટે ગ્રામ્ય વિસ્તારોમાં કપરું છે આ અંધશ્રદ્ધાના ખાસ કરીને મુદ્દાઓ ઉપર જાગૃતિ ફેલાવવું, તેમણે કામ પણ કરેલું છે લોકો સાથે. એટલે પિયુષભાઈ સાથે વાત કરીશું, અંધશ્રદ્ધાના કિસ્સા જે સતત આવી રહ્યા છે એના ઉપર જવાબો મેળવવાનો પ્રયાસ કરીશું. પિયુષભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં. બેન પાસેથી પણ એ જ સમજવાનું છે કે ક્યાંક અહીં અંધશ્રદ્ધાના નામે જે સતત જઘન્ય કૃત્યો સામે આવી રહ્યા છે, અપરાધ જે સામે આવી રહ્યા છે, આખરે કોને જવાબદાર ગણી શકાય આ ઘટના પાછળ? ડોક્ટર અવની, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
પ્રોફેસર અશ્વિન કારિયા આપણી સાથે જોડાયા છે, અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ, અને પોતાના જીવનના ઘણા મોટા ભાગના વર્ષો એમણે એ લોકો પાછળ ગાળ્યા છે, એ લોકોને આપ્યા છે, લોકોને અંધશ્રદ્ધાની પકડમાંથી છોડાવવાનું તેમણે કામ કર્યું છે. એટલે પ્રોફેસર અશ્વિન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. પાસેથી પણ એ જ સમજવું છે કે જ્યારે આપણે અંધશ્રદ્ધાને લગતા આ જે તમામ કિસ્સા સામે આવતા હોય છે, લોકોને એવું તે શું કહી શકાય, લોકોને કેવા પ્રકારે આપણે જાગૃત કરી શકીએ, કેવા પ્રકારે આપણે એમને કહી શકીએ કે આ જે અંધશ્રદ્ધા છે એ ક્યારેય કોઈ પણ સમસ્યાનું સમાધાન ન હોઈ શકે, સતત લોકો કે જે અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે કેવી રીતે એમનો જીવ બચાવી શકીએ. એટલે પ્રોફેસર અશ્વિન કારિયા, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
શરૂઆત મારે પિયુષભાઈ આપનાથી જ કરવી છે. જે પ્રકારની આ ઘટના સામે આવી છે ખૂબ જ જઘન્ય કૃત્ય છે, અને પહેલો સવાલ તો એ જ થાય કે કોઈ પણ તાંત્રિક પહેલા તો હિંમત એવી કરે કે બે માસૂમ બાળકો એમના ઘરમાં આંગણામાં રમી રહ્યા છે અને તેમની માતા પણ ત્યાં હાજર છે, એ ઘરનું કામ કરી રહી છે, અને આવી રીતના બળજબરી ઉઠાવી જાય, પોતાના ઘરમાં એ લઈ જાય, એટલે આ કેવા પ્રકારની આ ઘટના શું સૂચવે છે? કેમ કે બિલકુલ એણે આ પ્રકારની હિંમત કરી છે અને ગળું પણ કાપી નાખ્યું અને સતત આ જે વિધિ કરી છે, આ કઈ પહેલી વાર તો એણે કર્યું નહીં હોય, એ સતત આ પ્રકારની પ્રવૃત્તિઓ પહેલા પણ એણે કરી હશે, તો શા માટે કોઈ ફરિયાદ નહીં થઈ હોય? શું લોકોની માનસિકતા આપણે ગણાવી શકીએ આમાં?
બેન, 35 વર્ષથી હું વકીલાતની વ્યવસાય કરું છું અને આ ક્ષેત્રમાં આવું કંઈ પણ બને તો અમે એની ચકાસણી કરતા હોઈએ છીએ. તો અમારી ચકાસણીમાં એવું સ્પષ્ટપણે જણાય છે કે કેટલાક લોકો બહુ વધુ પડતું ધાર્મિક હોય છે. જ્યારે ધાર્મિક હોય છે ત્યારે ધાર્મિક શાસ્ત્રો 24 કલાક વાંચતા રહેતા હોય છે. હવે આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે 56 ભોગ ખવડાવો એટલે ભગવાન ખુશ થઈ જાય અને તમને અપાર શક્તિ આપે, તમારા ઘરમાં ધન વૈભવ આપે, તમને બાળકો આપે વગેરે વગેરે. તમારે બાળક ન થતું હોય તો તમે એવી એવી વિધિ કરો તો તમને બાળક પણ આપે. તમારા ઘરમાં જો રોગ દોગ રહેતું હોય તો તમે ફલાણું કરો તો તમને આવી વસ્તુ કરવાથી તમારા રોગ દોગ મટી જાય છે, એવું શાસ્ત્રોમાં લખ્યું હોય છે. અને એવા શાસ્ત્રોના આવી સસ્તી ચોપડીઓ લોકો પાસે ખૂબ વેચાય છે અને એને કારણેથી કેટલાક લોકો ભુવા બને છે, કેટલાક લોકો તાંત્રિકો બને છે, અને જે લોકોને કામ કરવાની દાનત નથી ને એ લોકો આવી ચોપડીઓ વાંચીને રાતોરાત પોતાનામાં સુપર પાવર આવી જાય એ માટેની શક્તિ મેળવવા માટે થઈને સસ્તો, સરળ અને શમશાનમાં જઈને વિધિ કરવાની કે કોઈની બલિ ચડાવી દેવાની એમ કરી અને કોઈ પણ ભગવાનને પ્રસન્ન કરવાનું કામ કરતા હોય છે. આ બધાનું કારણ કાયદા કરતા મને એવું લાગે છે કે આ સસ્તી કિતાબો જે વેચાય છે ને એ વેચાતી બંધ કરવી પડશે. ખાસ કરીને ધર્મના નામે આવા બધા ચમત્કારોની વાતો જે આવે છે કે ફલાણાએ આમ કર્યું ને એના છોકરાનું માથું કાપી નાખ્યું એટલે ભગવાન તરત પ્રસન્ન થઈ ગયા અને કીધું માગ માગ માગે તે આપું. આવી બધી જે પિક્ચરો આવે છે, ખાસ કરીને સિરિયલો આવે છે કે જે નાગ દેવતા હોય એ પેલી સ્ત્રી હોય એ નાગ બની જાય ને પછી એને કંઈ પણ વરદાન આપે. તો આ બધી સિરિયલો, વાર્તાઓ, ફિલ્મો, આ બધાના કારણેથી લોકોમાં આવી એક માન્યતા ઘડાય છે કે આવી રીતે કરવાથી આપણું કામ થઈ જાય છે. હું રાતોરાત લખપતિ થઈ જાઉં, હવામાંથી પૈસા પડવા માંડે, મારા ઘરમાંથી ચરુ નીકળે. તો આ બધી માન્યતાઓને કારણેથી કેટલાક લોકો આવું બલિ આપવાની વિધિ કરતા હોય છે.
બિલકુલ.
આપણા ગુજરાતમાં આવું ઘણું બધું ચાલે છે અને એટલા માટે જ આ કાયદો લાવવામાં આવ્યો હતો કે વર્ષોથી આવું ચાલી રહ્યું છે અને લોકોને મારી નાખવામાં આવે છે, આખા કુટુંબને મારી નાખવામાં આવે છે, એટલી હદ સુધી કમળ પૂજા કરવામાં આવે છે, માટે જ આ કાયદો લાવવામાં આવ્યો હતો.
અશ્વિનભાઈ, આપની પાસેથી
એટલે જ્યાં સુધી ધર્મના નામે આવા ચમત્કારોની વાતો બંધ નહીં થાય ત્યાં સુધી આ અટકવાનું નથી. અને પોલીસને પણ આની બીક હોય છે. પોલીસ પણ એવું માનતી હોય છે કે તાંત્રિક પાસે કંઈક શક્તિ છે, કાળી ચૌદસે કંઈક જાય છે, માટે એનામાં કંઈક શક્તિ હશે એટલે એને પકડાય નહીં, નહીતર કે આપણને મારી નાખે. એટલે પોલીસ તરીકે તમને પકડવાનો પાવર છે અને તમે એને રોકી શકો છો. જો તમે સમયસર નહીં રોકો તો એ બીજા ઘણા બાળકોને મારી નાખશે. તો એ સમાજ વિકસાવવાની, લોકોને સમજાવવાની અને ખાસ કરીને સરકારે જાહેરાતો કરવાની જરૂર છે, એટલા માટે થઈને અટકાવવાની જરૂર છે.
બિલકુલ ઠીક છે. ઓકે ઓકે પિયુષભાઈ, હવે અશ્વિનભાઈ, આપની પાસેથી પહેલા તો મારે એ પૂછવું છે કે સરકાર પણ જાગૃતિના તો ઘણા કાર્યક્રમો યોજતી જ હોય છે ગ્રામ્ય વિસ્તારોની જ્યારે આપણે વાત કરીએ છીએ, અને આપે પણ, કેમ કે આપે પણ કામ કરેલું જ છે અને આપ ઘણા વિસ્તારોમાં પણ ફર્યા છો, મને આપનો અનુભવ જાણવો છે કે જ્યારે અંધશ્રદ્ધાની આપણે વાત મૂકીએ છીએ, જાગૃતિની આપણે વાત મૂકીએ છીએ, જ્યારે લોકોને સમજાવીએ છીએ ત્યારે આટલી સમજાવટ, આટલા કાર્યક્રમો, આટલા જનજાગૃતિ હોવા છતાં પણ આ પ્રકારની ઘટનાઓ જો બહાર આવતી હોય તો ક્યાંક એવું આપણે માનવું જોઈએ કે એક નિષ્ફળતા છે?
બરાબર.
ચોક્કસ પ્રકારે પિયુષભાઈ અહીં જે રજૂઆત કરી એનું હું સમર્થન કરું છું. અને તમે જે બેન વાત કરો છો કે સરકાર જાગૃતિના કાર્યક્રમો કરે છે, એવું તો બહુ મારા ધ્યાનમાં નથી આવ્યું. મારી દ્રષ્ટિએ સરકાર પોતે ખરેખર અંધશ્રદ્ધાને પોષતી હોય છે. તમને ખબર છે બેન, તમે તો પત્રકાર છો, તમને ખ્યાલ હશે કે ત્યારે આ અત્યારે જે હમણાં ચૂંટણી થઈ આપણી ગુજરાત વિધાનસભાની, એના પહેલાની જે 5 વર્ષ અગાઉની ચૂંટણી થઈ ત્યારે સરકારના 2 પ્રધાનોની હાજરીમાં 300 ભુવાઓનું સન્માન થયું. બોલો, કેવી ઘટના છે આ? બીજી વસ્તુ કે આપણે જે બંધારણથી આપણે ધર્મનિરપેક્ષ સેક્યુલર સ્ટેટ છીએ, તો સેક્યુલર સ્ટેટની તો ક્યાંય વાત જ નથી. તમે જો કે કલેક્ટર કચેરીમાં, મામલતદાર ઓફિસમાં મંદિરો હોય, ઝાલરો વાગે અને સરકાર તરફથી ભુવાઓ બોલાવવામાં આવે છે મંદિરોમાં. આજે ખરેખર ધર્મનિરપેક્ષતા રાજ્યમાં સરકારી મિલકત ઉપર કોઈ પણ ધર્મસ્થાન હોવું જોઈએ નહીં, અને છતાંય ત્યાં છે. અને ઓફિશિયલી અઠવાડિયા સુધી ભુવાઓ ત્યાં એ સરકારી કચેરીઓમાં આવેલા મંદિરોમાં ધૂણતા હોય છે. બીજી વસ્તુ કે તમે જો કે આખો ઇતિહાસ જુઓ તો સૌથી પહેલો કાયદો મહારાષ્ટ્રમાં 2013માં ઘડાયો, ત્યારે ડોક્ટર નરેન્દ્ર દાભોલકરે 16 દિવસના ઉપવાસ કર્યા ત્યારે, અને એની પછી હત્યા થઈ.
જી
ત્યાર પછી મહારાષ્ટ્ર સરકાર સફાળી જાગી કે અરે અત્યાર સુધી આપણે વિલંબ કર્યો છે, બેસી રહ્યા છીએ, આ બાબતમાં રાતોરાત વટહુકમ બહાર પડીને કાયદો પસાર કરાવડાયો. એટલે તમે જુઓ કે કેટલો ભોગ લેવાયો છે આ મહારાષ્ટ્ર.
બિલકુલ, પણ અશ્વિનભાઈ, કાયદો બની જાય છે, પણ કાયદો બની જાય એટલે ત્યાંથી એ વાર્તા પૂરી ત્યાં નથી થઈ જતી ને, ત્યાં સફળતા એને ન ગણી શકાય.
ચોક્કસપણે નથી પૂરી.
કાયદો જો લોકો સુધી પહોંચવાનો ન હોય, જો ગ્રામ્ય વિસ્તારો સુધી એ કાયદાની અસર ન થઈ હોય, તો પછી એના માટે વધારે કંઈક પ્રયાસો થવા જોઈએ.
ચોક્કસ જુઓ, ગુજરાતમાં ગુજકોસ્ટ છે. ગુજકોસ્ટ પાસે એવી આખી એવી પેલી વાન છે કે જે અંધશ્રદ્ધા નિર્મૂલન માટેની સ્પેશિયલ સજાવેલી છે, એ ખરેખર ગામે ગામ ફરવી જોઈએ.
હમ
અને આમાં માત્ર લોકોને કાયદાની જાણકારી આપવાથી કાંઈ અંધશ્રદ્ધા દૂર થઈ જતી નથી, લોકોમાં વૈજ્ઞાનિક માનસ કેળવાવું જોઈએ.
હમ
તો એ કેળવણી સરકાર બિલકુલ આપતી નથી.
હમ
અને અમે દાખલા તરીકે વૈજ્ઞાનિક અભિગમ ઉપર ઘણા બધા પ્રયાસો કરીએ છીએ, પણ અમારે લિમિટેશન છે.
હમ
અમે કેટલી જગ્યાએ પહોંચીએ, જ્યાં આમંત્રણ મળે અમે સામેથી કહેતા હોઈએ, કોઈ હા પાડે, કોઈ ના પાડે, કોઈ શાળામાં જઈએ, કોઈ યુવક મંડળમાં જઈએ, મહિલા મંડળમાં જઈએ. પણ આવડા મોટા ગુજરાતમાં આટલી બધી સંસ્થાઓ નથી. સુરતમાં છે, ગોધરામાં છે, પાલનપુરમાં છે, અમદાવાદ છે અને રાજકોટમાં છે. આટલી જગ્યાએ સંસ્થાઓ છે. એ બધી સંસ્થાઓની મુશ્કેલીઓ છે. હવે દાખલા તરીકે સરકાર એને પ્રોત્સાહન આપે, ગામે ગામ અમારા કાર્યક્રમ યોજવાનું ફરજિયાત કરે તો આ બધું શક્ય બને કે લોકોમાં જલ્દી વૈજ્ઞાનિક અભિગમ વિકસે, આવી અંધશ્રદ્ધાઓથી દૂર રહે.
હમ.
આમાં અજ્ઞાનતા છે, લોકોની અજ્ઞાનતા છે, ભય છે. એમને એમ છે કે દાખલા તરીકે જો ભુવા પાસે નહીં જાય તો માતાજી નારાજ થશે અને અમને કઈ નુકસાન પહોંચાડશે.
હમ.
તમને જો ખબર હોય તો આજથી લગભગ 10-15 વર્ષ પહેલા એવો એક ફાલ આવેલો હતો કે તમારા ઘરે પોસ્ટકાર્ડ આવે અને એમાં લખે કે આ પોસ્ટકાર્ડમાં ફલાણા માતાજીનું નામ લખીને 10 જગ્યાએ તમે વેચજો, નહીં વેચો તો તમારો દીકરો મરી જશે, ધંધામાં નુકસાન થશે, તમારી સગાઈ નહીં થાય, તમારો ધંધો ચોપટ થઈ જશે. એટલે ભયના માયરા, ડરના માયરા લોકો પાછા આનો પ્રચાર કરે. એક માણસ 10 પોસ્ટકાર્ડ લખે.
હમ.
એને સમજ હોવી જોઈએ કે આવા બધા ધુતારાઓથી કાંઈ ફેર પડતો નથી, કોઈનું નુકસાન થતું નથી, કોઈનું ધંધો ચોપટ થઈ જતો નથી. આ બીક છે માનસમાંથી નીકળવી જોઈએ. એને એ કાઢતા બહુ સમય લાગે, કારણ કે નાનપણથી જ લોકો આવા ભયના વાતાવરણમાં જીવતા હોય છે.
હમ.
ધર્મના નામે એમને એમ થાય છે કે કંઈક ચમત્કાર થાય. જેમ પિયુષભાઈ કહે હું લખપતિ રાતોરાત બની જાઉં, મારે ત્યાં રૂપિયાનો વરસાદ વરસે, ઘરમાંથી પેલો ચરુ નીકળે, બરાબર, ધંધામાં બરકત આવે.
હમ.
આ બધી વસ્તુનો કોઈ અર્થ નથી જ્યાં સુધી વૈજ્ઞાનિક અભિગમ ન કેળવાય ત્યાં સુધી. બીજું કે સરકારમાં સામાજિક ન્યાય ખાતું પણ છે.
બિલકુલ.
તમે જુઓ કે આપણે ત્યાં કેટલા બધા જે બનાવો બને છે આત્મહત્યાના, એમાં તમને જો ખબર હોય તો દિલ્હીમાં એકી સાથે 11 માણસો મરી ગયા હતા સ્વર્ગ જવાની લાલચે.
જી. હમ. જી.
આપણા ગુજરાતમાં વિછિયામાં પતિ પત્નીએ પોતે પોતે એવી રીતે ગળું રાખ્યા કે ઉપરથી કુહાડી પડે અને પતિ પત્ની બંનેના ગળા કપાઈને હવન કુંડમાં પડ્યા, સ્વર્ગે જવાની લાલચ.
હમ.
હવે આટલા બધા વર્ષો થયા, સ્વર્ગ છે નરક છે કે કોઈને ખબર નથી, કોઈએ ત્યાંથી કાગળ લખ્યો નથી, કોઈએ ત્યાંથી વિડીયો મોકલ્યો નથી, કોઈએ સમાચાર નથી મોકલ્યા કે અમે સ્વર્ગમાં સુખી છે કે નરકમાં દુઃખી.
હમ. હમ.
આવી ખોટી લાલચમાં ફસાઈને લોકો પોતાનું જીવન, મિલકત અને આવી રીતે નાના બાળકોના બલિ ચડાવાય ત્યાં સુધી લોકો જાગૃત ન થાય તો શું કરીએ? કોલો ચાલો આના માટે.
બિલકુલ. અને અશ્વિનભાઈ, એટલે આજ વસ્તુ છે કે જે નેતાઓ અને જે અધિકારીઓ એ પોતે લોકોના ઘરે ઘરે જઈને તેમને જાગૃત કરવા જોઈએ, એમણે પોતે જ ઉતરવાનું છે મેદાનમાં, એમને પોતાને જ કહેવાનું છે કે જે પણ લોકો કે જે આ બધી બાબતોમાં માનતા હોય, પરંપરાના નામે જો કોઈ શોષણ કરતું હોય, તો એમણે જાગૃતિ ફેલાવાના બદલે જયારે ચૂંટણી આવે ત્યારે એ પોતે જો ભુવાઓની પાસે જતા હોય અને એના જે વિડીયો છે એ પણ અવારનવાર વાયરલ થતા હોય સોશિયલ મીડિયામાં, તો પછી હવે જેમણે સુધારો લાવવો છે એ જ પોતે જો અંધશ્રદ્ધાને એના ફેલાવામાં પોતાનું યોગદાન આપતા હોય તો પછી કોની પાસેથી અપેક્ષા રાખીશું?
હા હા હા, બરાબર. એટલે અમારા જેવા જે સંગઠનો છે કે જાગૃત નાગરિકો છે એ તો શું છે કે પાસેરામાં પૂણી જેટલું કામ કહેવાય. સમુદ્રમાંથી એક ટીપુ લઈ કે ચેડો તો એનો કઈ ફેર પડતો નથી.
એટલે અમે શાળા કોલેજોમાં મુખ્યત્વે મહિલા મંડળોમાં જતા હોઈએ છીએ, પણ આ પ્રોસેસ એને કન્ટિન્યુ થવી જોઈએ, કારણ કે એક વખત તમે લોકોને સમજાવો તો એથી કઈ એના મગજમાંથી આ બધી વસ્તુ ચમત્કારની ભ્રામક વાતો દૂર નથી થઈ જતી. અમારો અનુભવ છે કે 100 5 માણસ.
બિલકુલ બિલકુલ. ઠીક છે, ઠીક છે અવનીબેન, બિલકુલ બિલકુલ.
હા બોલો.
આપની પાસે આવીશ અશ્વિનભાઈ.
જી. હા, કઈ વાંધો નહીં.
અવનીબેનને પૂછવાનું છે.
હા, અવનીબેનને ચાન્સ.
અવનીબેન, એટલા માટે આપને પૂછી રહી છું કેમ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે પુરુષો કરતા મહિલાઓ જે છે એ મહિલાઓની અંદર એક પ્રકારનું વલણ ધાર્મિક પરંપરા છે, કેમ કે રીત રિવાજો છે એનું પાલન કરવાનું છે, અને એક પ્રકારનું આપણા ઉછેરમાં પણ એ વસ્તુ છે ને કે સ્ત્રીઓને સતત પરંપરાના વાહક તરીકે જોવામાં આવે છે, અને જે કોઈ પણ સ્ત્રીઓ કોઈને કોઈ એમના સામાજિક પ્રશ્નોના નિરાકરણ માટે સામેથી ભુવાઓ પાસે જતી હોય અને પછી શોષણનો ભોગ બનતી હોય એવા પણ કિસ્સા સામે આવતા હોય છે. આપ શું કહેશો, શા માટે હજુ 21મી સદીમાં પણ લોકોમાં ભુવાઓનો સહારો લેતા લોકો આપણી વચ્ચે જોવા મળી રહ્યા છે?
જી, સૌપ્રથમ તો હું મયુરી એવું કહેવા માંગીશ કે સ્ત્રીના નેચરમાં એટલે કે એના ડીએનએમાં એવું છે કે એને કોઈક સહારો મળે, કોઈ હૂંફ મળે, કોઈ એને બે સારા શબ્દો કહેવા વાળું મળે, અથવા તો એને એની વાતને પ્રમોટ કરવા વાળું જો કોઈ મળે કે એ સાચી છે, અથવા તો એની એ જે પણ માન્યતાઓ સાથે જીવે છે એ માન્યતા ખરેખર ખૂબ જ સરાહનીય છે, એવું એને કોઈ કહે તો એને નેચરમાં છે, બાયોલોજીકલ નેચરમાં છે કે એ એનાથી ખુશ થાય છે, રાજી થાય છે. એટલે આ લોકો આવા જે અંધશ્રદ્ધા ફેલાવનારા જે લોકો છે એમને સ્ત્રીઓની માનસિકતાની ખબર છે, એમના વિચારોને જાણે છે, એટલે જ એ લોકો સીધે સીધા સ્ત્રીઓના, મહિલાઓના સંપર્કમાં આવતા હોય છે. આપ સૌ જાણો છો કે ઘણીવાર મોટે ભાગે મહિલાઓ જ આવા કિસ્સાઓમાં ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી એમાં ઇન્વોલ્વ થઈ જતી હોય છે. અને હું તો ચોક્કસ એવું કહીશ કે આ જવાબદારી આપણા કહેવાતા સંતો મહંતો, એટલે કે જે કથાવાચકો છે, જે જ્યોતિષ શાસ્ત્રના ભણેલા છે, જે વિજ્ઞાન, જ્યોતિષ એટલે એક વિજ્ઞાન છે, તો એવા લોકોએ સાચી સમજ, જેમ કારિયા સાહેબે કહ્યું એમ કે વૈજ્ઞાનિક સમજ આપીને એ લોકોને સ્પષ્ટતા કરવી જોઈએ કે આના પાછળનું સાયન્સ આ છે. જેમ કે સ્ત્રીઓને એક માન્યતા બાળપણથી દ્રઢ રીતે કરવામાં આવે છે કે ગૌરી વ્રત અથવા તો જયા પાર્વતી વ્રત કરવાથી વર સારો મળશે. એકચ્યુઅલી એ શ્રાવણ માસનો સમય હોવાથી એ સમય દરમિયાન જો ઉપવાસ કરીએ તો વૈજ્ઞાનિક રીતે એના શરીરની શુદ્ધિકરણ થાય અને એને કોઈ પણ પ્રકારના રોગ નથી થતા. તો આ એના પાછળનું જે વૈજ્ઞાનિક તથ્ય છે એ પણ આપણા સારા કથાકારો, સંતો, મહંતોએ સ્ત્રીઓને સાચી સમજ કેળવવી જોઈએ કે જેનાથી એના અંદર કોઈ પ્રકારની કોઈ સારો વર મેળવવાની વૃત્તિ ન જાગે, પણ પોતાના શરીરને શુદ્ધ કરવાનું, પોતાના આ સમય દરમિયાન ઉપવાસ કરવાથી સારું થશે એવી એક વૈજ્ઞાનિક સમજ જો એ લોકો આપશે તો ચોક્કસ સ્ત્રીઓ પણ આ વાતને માનશે.
બિલકુલ બિલકુલ. ઓકે
બીજી એક વાત કે આપણા જે સમાજના જેમ કે જ્ઞાતિઓ છે, તો જ્ઞાતિઓના લોકોને પણ એક અગ્રણીઓએ પણ આ ઝુંબેશ ઉઠાવવી જોઈએ.
ઓકે ઓકે. સામાજિક આગેવાનોએ પણ આગળ આવવું જોઈએ.
સાહેબે જેમ કહ્યું કે પાર્ષદામાં નાની પૂણી છે.
ચોક્કસ ચોક્કસ. ઓકે પિયુષભાઈ, કાયદો અને વ્યવસ્થા સામે પણ સવાલ ઉઠી જ રહ્યા છે ને, કેમ કે આ રીતે જયારે ઘટના સામે આવે છે તો ઘટના જયારે બની ગયા પછી પોલીસે જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી ચોક્કસપણે કરી છે અને એ કબૂલ, પરંતુ જો કોઈ વ્યક્તિ એ ઘણા સમયથી કોઈ રહેણાંક વિસ્તારમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ જો કરી રહ્યો છે તો પછી શા માટે કોઈ પોતાની રીતના સંજ્ઞાન લઈને શા માટે અધિકારીઓ કામગીરી ન કરી શકતા?
જી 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 જી.
જો એવું થયું હોત તો કદાચ એ બાળકીનો જીવ બચી શક્યો હોત.
બેન, પહેલી વસ્તુ તો એ છે કે પોલીસને એક એવો હક આપ્યો છે કે કોઈ પણ ફરિયાદ પોતે કરી શકે, પોલીસ પોતે જ ફરિયાદ કરી શકે. પરંતુ આપણા દેશમાં, ખાસ કરીને ગુજરાતમાં એવું જોવા મળ્યું છે કે ભુવા સામે, તાંત્રિક સામે, કોઈ ધાર્મિક આગેવાન સામે જો કોઈ ફરિયાદ કરવા જાય તો એની ફરિયાદ પોલીસ લેતી નથી.
હમ
આ બહુ સાચી વાત. તમને અમદાવાદનો છેલ્લો કિસ્સો કહું કે રામોલમાં એક છોકરી પર રેપ થયો છે, હજી સુધી પોલીસ ફરિયાદમાં તપાસ કરી રહી છે. હું એમને એવું કહું છું કે ફરિયાદ ફાડવામાં તમને વાંધો શું છે? અને પોલીસ તરીકે તમારી પાસે રાઈટ છે કે તમે પોતે જાતે જઈને તપાસ કરીને તમે પોતે સુઓ મોટો પણ ફરિયાદ લઈ શકો કે આ માણસ ગેરકાનૂની કામ કરે છે, કાયદા વિરુદ્ધનું કામ કરે છે, બલિ ચડાવવાનું કામ કરે છે, તાંત્રિક વિધિ કરે છે, જે ગુનાને લગતું કામ છે અને એ ગુનો થઈ શકે છે ભવિષ્યમાં, તો એને અટકાવવા માટે પણ પ્રયત્ન કરવો જોઈએ.
હમ
પણ પોલીસ ક્યારેય કરતી નથી અને જણાવવામાં આવે છે તો પણ નથી કરતી. અને કેટલાક લોકો
બિલકુલ, એટલે આ વાત એ જ છે પિયુષભાઈ કે જયારે મહિલા અત્યાચારો કે જે કોઈ પણ આપણે ગુનાહિત કૃત્યોની વાત કરીએ, પરંતુ એક પ્રકારે આ સામાજિક સમસ્યા છે. જયારે અંધશ્રદ્ધાની વાત કરીએ છીએ તો સામાજિક સમસ્યાની જયારે આપણે વાત કરીએ તો કાયદો ક્યાંક એની અસર ઓછી જોવા મળી રહી છે, કેમ કે લોકો આપી રહ્યા છે.
અને લોકો કહેતા હોય છે પોલીસને. હા,
એની સાથે સાથે હું એક વાત જોડું, if you permit me Mayur, કે જ્યાં જ્યાં અંધશ્રદ્ધાના કારણે મૃત્યુ થાય છે ને, તો પોલીસ શું કરે છે, એક્સિડન્ટલ ડેથમાં ખપાવી દે છે.
G જી. હમ
અહીંયા દાખલા તરીકે આ લાખણી તાલુકામાં 5 સભ્યો એકી સાથે મરેલા જોવા મળ્યા હતા, લોહીથી લથબથ.
હમ
પોલીસે સ્પષ્ટ કારણ જણાવવું જોઈએ કે ભાઈ આત્મહત્યા છે, ખૂન છે કે અંધશ્રદ્ધાના કારણે મૃત્યુ પામ્યા છે.
હમ
અમારો તો અનુભવ એવો છે કે આમાં જ્યાં જ્યાં આવી રીતે મૃત્યુ થાય અંધશ્રદ્ધાના કારણે, તો એક્સિડન્ટલ કેસમાં આત્મહત્યામાં ખપાવી દેવામાં આવે, એટલે તપાસ કરવાની જરૂર જ ન પડે.
હમ
અને પોલીસે ખરેખર તો જે પ્રિવેન્શનનું કામ કરવું જોઈએ એની જગ્યાએ શું કરે છે, અને તેટલા ગુનાઓનો દર ઓછો થયો છે એ દેખાડવાનો પ્રયાસ કરે છે.
બિલકુલ. હમ હમ
ખરેખર એની
બિલકુલ. તો અશ્વિનભાઈ, હવે આ કિસ્સામાં કેવા પ્રયાસો હવે આગળ અધિકારીઓ સ્થાનિક તંત્રની શું જવાબદારી આવી જાય છે?
એ તો હવે પોલીસે એને પકડેલો છે, તો હવે તો કોર્ટમાં કેસ થશે ને એમાં છાપામાં આવ્યું છે એ પ્રમાણે 6 મહિનાથી માંડીને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે, તે એ થશે એનું. કારણ કે
બિલકુલ, એટલે સવાલ એ છે ને કે આ માણસ અત્યાર સુધી આ રહેણાંક વિસ્તારમાં જો આ પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યો હતો અને કોઈનામાં એ હિંમત ન ચાલી કે આપણે પોલીસે જઈને જાણ કરીએ આ કોઈને હત્યા કરી શકે છે, એટલો જો આ માણસ જોખમી આટલી પ્રવૃત્તિઓ કરી શકે છે, તો કોઈએ ફરિયાદ ન કરી, એટલે એ શું સૂચવે છે?
હા, એ સૂચવે છે એમ લોકોની અજ્ઞાનતા અને ભય સૂચવે છે. ખરેખર તો આ,
બિલકુલ, એટલે ભયમાંથી મુક્તિ મળે એ માટે અધિકારીઓએ જ હવે ઉતરવું પડશે ને.
એટલે દાખલા તરીકે હું એમ કહું કે જો આ માણસ આટલા વર્ષોથી પ્રવૃત્તિ કરતી હોય તો પોલીસને ખબર ન હોય એવું બને જ નહીં. પણ પોલીસો પોતે તમે જુઓ કે ભુવા માતાજી માનતા હોય છે, મોટાભાગના પોલીસો આપણે ત્યાં લોઅર કેટેગરીમાંથી આવે છે.
હમ હમ
એ લોકો આવા જ સમાજમાંથી ને આવા જ કુટુંબમાંથી આવતા હોય છે.
હમ
એ લોકો તમે જુઓ તો વાતે વાતે માતાજીના સોગંદ ખાતા હોય છે, તો એ લોકો પણ અંધશ્રદ્ધાળુ હોય છે. તો આ જવાબદારી ઉપરી અધિકારીઓની થાય છે કે એ આ બાબતમાં વાસ્તવિક પરિસ્થિતિનું જ્ઞાન આપે, લોકોમાંથી ભય દૂર કરે.
હમ
એ બધા પ્રયાસો સામાજિક ન્યાય ખાતા તરફથી અને સરકારની જે સંસ્થા છે ગુજકોસ્ટ એના તરફથી થવી જોઈએ.
બિલકુલ. હમ
અને અમે જે આવા કાર્યક્રમો કરીએ છીએ અમને પ્રોત્સાહન મળવું જોઈએ, અમને રક્ષણ મળવું જોઈએ. ઘણી જગ્યાએ અમે જઈએ તો અમારા ઉપર પથ્થરમારો થાય છે, અમને ભગાડી મૂકવામાં આવે છે, અમારા ઉપર હુમલા થાય છે, અમને રક્ષણ મળવું જોઈએ.
હમ
તો આ બધી વસ્તુ થાય તો આ અંધશ્રદ્ધા ઘટે ને આવા બનાવો બનતા અટકે. અને મારી દ્રષ્ટિએ ખરેખર આપણા દેશમાં મનુષ્ય જીવનની કિંમત જ નથી.
ચોક્કસ.
માણસો જાણે કીડી મકોડાની જેમ મળે છે તો રાજ્ય કોઈ નોંધ જ લેતું નથી.
હમ
ખરેખર એક પણ માણસ અકુદરતી રીતે જો મરી જાય, ચાહે અકસ્માતથી હોય, આત્મહત્યાથી હોય, રસ્તા ખાડામાં સામે ગાય ભટકાઈને માણસ મરી જાય છે, તો તંત્ર બરાબર એટલું સજાગ થવું જોઈએ કે
ઠીક છે. બિલકુલ બિલકુલ અશ્વિનભાઈ, એટલે સક્રિય પ્રયાસો તંત્ર દ્વારા થવા જોઈએ, સરકારી અધિકારીઓ દ્વારા હવે થવા જોઈએ. આવા કિસ્સામાં ખૂબ જ એવી જરૂરિયાત છે.
તાત્કાલિક પગલા લેવા જોઈએ કે જેથી આવી બીજી દુર્ઘટના થતી અટકે. અને આવી તમે જુઓ કે ગયા વર્ષે
બિલકુલ બિલકુલ, આભાર અશ્વિનભાઈ, આપ જોડાયા. બિલકુલ બિલકુલ અશ્વિનભાઈ, બિલકુલ, જે કે આપનો કહેવાનો ભાવાર્થ છે એ આપણે આશા રાખીએ કે સરકાર સુધી તમારો પણ અવાજ પહોંચે.
ગીર તાલુકામાં પણ એક,
આપણે એવી આશા રાખીએ કે જે કોઈ પણ દર્શક એ આપણો આજનો આ કાર્યક્રમ જોઈ રહ્યું છે એ પણ પોતાની જાતે સંજ્ઞાન લે, એ પણ પોતે એવું વિચારે કે હવે કોઈ પણ દોરા ધાગા તંત્ર મંત્ર વિદ્યા માટે, કોઈ પણ વસ્તુમાં જીવનમાં સફળતા માટે ક્યારેય ભુવાનો સહારો ન લેવો એ ખૂબ જ જોખમી બની શકે છે.
હા
આપ ત્રણેય જોડાયા, પિયુષભાઈ, અશ્વિનભાઈ અને અવનીબેન, ખૂબ ખૂબ આભાર આપ ત્રણેયનો.
હા,
Thank you very much.
ધન્યવાદ.
તો સતત વૈજ્ઞાનિક અભિગમ લોકોની અંદર આવે એ માટે સક્રિય પ્રયાસો કરવાની ખૂબ જ જરૂર છે. અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો તો આપણે વિધાનસભાની અંદર પસાર કરી દીધો છે, પરંતુ એનું જે અમલીકરણ છે એ છેક છેવાડાના વિસ્તાર સુધી પહોંચે ત્યારે જે કાયદાની સફળતા ગણાશે. તો આ જ વિચાર સાથે દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમનું અહીં સમાપન કરીએ છીએ. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું અને ચર્ચાનો દોર યથાવત રાખીશું. આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.